નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કચ્છ જિલ્લામાં ફરી એક વખત ભૂકંપનો આંચકો અનુભવાયો છે. કચ્છના દુધઈ વિસ્તારમાં 3.8ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. ભૂકંપનું એપિસેન્ટર દુધઈથી 28 કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે. 4 વાગ્યે 37 મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. અગાઉ નવા વર્ષના પ્રથમ દિવસે કચ્છમાં 3.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ગુજરાતના ત્યારે ગુજરાત ભૂકંપ સૌરાષ્ટ્ર હાઈ રિસ્ક ઝોન છે. ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના ડેટા અનુસાર છેલ્લા 200 વર્ષમાં ત્યારે ગુજરાતમાં 9 મોટા ભૂકંપ આવ્યા છે. જીએસડીએમએના અનુસાર ત્યારે 26 જાન્યુઆરી 2001નો કચ્છનો ભૂકંપ છેલ્લી 2 સદીઓમાં ભારતમાં આવેલો ત્રીજો સૌથી મોટો અને બીજો સૌથી વિનાશકારક ધરતીકંપ હતો. તે ભૂકંપમાં જિલ્લાના ઘણા શહેરો અને ગામોમાં લગભગ સંપૂર્ણપણે નાશ પામ્યા હતા. ઇન્સ્ટિટ્યૂટ ઓફ અર્થક્વેક રિસર્ચ અનુસાર ત્યારે છેલ્લા કેટલાક દિવસમાં ભચાઉથી આસપાસ ભૂકંપની ઘણી ઘટનાઓ નોંધાઈ છે. 23 ડિસેમ્બર 2024ના રોજ કચ્છ જિલ્લામાં 3.7ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો અને 7 ડિસેમ્બરે 3.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તો 18 નવેમ્બરે 2024ના રોજ કચ્છમાં 4ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તો 15 નવેમ્બર ઉત્તર ગુજરાતના પાટણમાં 4.2ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.